નખત્રાણાના આમારા મધ્યે હજરત કારોલ કાસમના ઉર્સ મુબારક નિમિત્તે ત્રિદિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના આમારા મધ્યે હજરત કરોલકાસમના ઉર્સ મુબારક નિમિત્તે તારીખ 27, 28 અને 29 એપ્રિલ 2025ને રવિવાર, સોમવાર અને મંગળવારના આ ત્રિદિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં છેલ્લા દિવસે તારીખ 29 એપ્રિલ 2025ને મંગળવારના બપોરે 3 કલાકે બખમલાખડાની હરીફાઈ રાખવામાં આવી હતી. આ હરીફાઈમાં પ્રથમ નંબરના વિજેતાને 11,000 રૂપિયા ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા, પણ કોઈ વિજેતા જાહેર ન થતાં બખમલાખડાના પંચો અને મેળા સમિતિના નિર્ણયને ધ્યાનમાં રાખીને તે રકમ કરોલપીર દરગાહમાં અર્પણ કરવામાં આવી હતી. તેમજ બીજા નંબરના વિજેતાના 5,000 રૂપિયા ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. બીજા નંબરમાં હુસેન સુમરા આરીખણા અને જત ખાલિદ નાની વિરાણી વચ્ચે હરીફાઈ થઈ હતી, જે હરીફાઈમાં બંને સરખા આવતા બંનેને વિજેતા જાહેર કરાતા 2500 2500 રૂપિયા ઇનામ બંને વિજેતાને આપવામાં આવ્યા હતા અને ત્રીજા નંબરના વિજેતાના રૂપિયા 3000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. ત્રીજા નંબરમાં પ્રેમજી રામજી કોલી આરીખણાના વિજય થયા હતા, જેમને રૂપિયા 3000 સમિતિના હસ્તે ઇનામ આપવામાં આવ્યું હતું અને ચોથા નંબર વિજેતાના રૂપિયા 2000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. ચોથા નંબરમાં ઈશા સંગાર બાડિયારીના વિજય થયા હતા, જેમને રૂપિયા 2000 સમિતિના હસ્તે ઇનામ આપવામાં આવ્યું હતું અને છેલ્લો પાંચમા નંબરના વિજેતા રૂપિયા 1000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. પાંચમા નંબરના ઉમર ઇસ્માઇલ જત બટિયારીના વિજય થયા હતા, જેમને રૂપિયા 1000 સમિતિના હસ્તે ઇનામ આપવામાં આવ્યું હતું. આ મલાખડોની બપોરે 3થી સાંજે 7:45 કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને આ મલાખડામાં નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા ગોઠવવામાં આવેલા બંદોબસ્ત, જેમાં પીએસઆઈ એમવી શામળા સાહેબ તથા મેળા ઇન્ચાર્જ વિજયભાઈ રાવલ સાહેબ અને તેમનો પૂરો પોલીસ સ્ટાફ બપોરે 3થી સાંજે 7:45 કલાક સુધી ખડે પગ રહ્યા હતા. આ મલાખડામાં પધારેલા આજુબાજુ ગામના સરપંચો, બહાર ગામથી આવેલા આગેવાનો અને દૂર દૂરથી પોતાની જાનની બાજી લગાવી હરીફાઈમાં ભાગ લેનાર મલીઓની તેમજ 3 દિવસથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ફરજ બજાવતા નખત્રાણા પોલીસ સ્ટાફ અને મેળાની મોજ માણવા આવેલા તમામ લોકો જે સાથ સહકાર આપ્યો તેમનો આમારા ગ્રામ પંચાયત, મેળા સમિતિ અને દરગાહના મુજાવરો તહેદિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.